I'll

i don't know

લિંકેજ બાબતની રજૂઆત પણ આજે કલેક્ટર શ્રી સમક્ષ કરેલી છે આ મહિનામાં જમીન માપણીની રી અરજીઓ જેટલી માં ક્ષતિ સુધારણા પૂરી સુધારવામાં આવે છે કેટલી અરજી ફાઇલ કરવામાં આવી છે એ બાબત ઉપર પણ વિચારપૂર્વક ચર્ચા કરી છે વિસાવદર તાલુકાના સૌથી મહત્વના બે મોટા પ્રશ્નો જેમાં ફુલજર કાનાવડલા સિંચાઈ યોજના આ યોજના લગભગ બે હજાર સત્તર આસપાસથી તાંત્રિક એટલે કે ટેકનિકલ મંજૂરી મળી ગઈ હોવા છતાંય આજ દિવસ સુધી એનું જમીન સંપાદન આગળ વધી નથી જે બાબતને લઈને આજે

પાસેથી વિગતવાર નો જવાબ મેળવો છે રજૂઆત કરી તાત્કાલિક આ સરસઈ ગામનો દ્રાફ્ટું જોઈએ અને એ સિવાય બીજી રજૂઆત મારી છે સહકારી નોટિસ દરેક ગામમાં જેટલી સહકારી મંડળી છે એની સ્કૂલે હિંમત કોણ મૂકવામાં આવે નામ લખવામાં આવે કેટલા બધી રજૂઆતને આજે કલેક્ટરની અધ્યક્ષતાની મીટિંગમાં કરી છે અને બે મહત્વના પ્રશ્ન કેદાર ડાયરેક્ટ સુરત અને પૈસાથી ડાયરેક્ટ સુરત બસ ના બાબતે ગામજનોની મને આ સિવાય પ્રશ્ન એ પણ છે કે વિસાવદરસા ગામડાઓ સ્મશાન છે સ્મશાન હોય તો એ બાબતની પણ આજે મેં રજૂઆત કરેલી છે આ સિવાય યુવાનો માટે લાઇબ્રેરીની ચર્ચા કરેલી છે આ સિવાય આંબેડકર ભવન માટેની જાત પણ કલેક્ટર કચેરીમાં મૂકી જીત જાતિ સમાજને કમ્યુનિટી હોલ એટલે કે આંબેડકર ભવન બાંધવા માટે